સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની ઉપન્યાસ પબ્લિક સ્કૂલ ખાતે મકર સંક્રાંતિના તહેવારને અનુલક્ષીને કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર ભારત દેશ સહિત GUJARATમાં મકર સંક્રાંતિનું અનેરું મહત્વ છે. આ દિવસે શાસ્ત્રોના જણાવ્યા મુજબ તલનું દાન સાથે ગાયોને ચારો તેમજ વસ્ત્રનું દાન કરવાથી લોકોને લાભ મળે છે. ત્યારે મકર સંક્રાંતિનું શું મહત્વ છે અને મકર સંક્રાંતિના દિવસે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ વિદ્યાર્થીઓમાં રહેલ પ્રતિભાવો પ્રકાશમાં આવે તે હેતુસર ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા રંગે રંગની કલરમાંથી આકાશમાં ઉડતી અને ગગન ચૂમતી વિવિધ પ્રકારની પતંગો બનાવવામાં આવી હતી. ધોરણ કેજીથી 7 સુધીના તમામ વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
नमस्कार सभी को, मेरा नाम शालिनी पांडे है। मैं उपन्यास पब्लिक स्कूल में इंग्लिश टीचर के ओहदे पे हूँ। एंड जैसा कि हम सब जानते हैं, हर साल 14 जनवरी को मकर संक्रांति मनाया जाता है। मकर संक्रांति एक ऐसा त्यौहार है जो एक निश्चित तारीख पे मनाया जाता है और इसके एक नहीं कई नाम हैं। हर राज्यों में इसको अलग अलग विभिन्न प्रकारों से मनाया जाता है और यही हमारे देश की संस्कृति भी है। तमिलनाडु में पोंगल, उत्तराखंड में अलग नाम से, अलग अलग राज्यों में अलग अलग नाम से जाना जाता है। जैसा कि हम सब जानते हैं कि मकर संक्रांति एक हर्षोल्लास का त्यौहार है और उसी हर्षोल्लास के साथ यह त्यौहार हमने अपने विद्यालय में भी मनाया। बच्चों को हमने पतंग बनाना सिखाया और उन्होंने हर्षोल्लास के साथ उसको उड़ाया भी। और जैसा कि हम सब जानते हैं कि त्यौहार मनाना उतना ही ज़रूरी है, उतना ही अपने प्रकृति को सेव करना भी ज़रूरी है। तो हमने इसकी एक निश्चित चीज़ भी बच्चों को बताई है कि किस तरीके से इसको सेलिब्रेट किया जाए। बच्चों को हमने बताया कि कैसे सेफ एंड हैप्पी उत्तरायण वो लोग सेलिब्रेट कर सकें। चाइनीज़ पतंगों को साथ उन्होंने उसकी डोरी को यूज़ ना करें एंड पक्षियों का भी ध्यान रखें ताकि हम अपने प्रकृति को भी सेव कर सकें। हमारे इसमें सागर सर एंड जय सर का भी बहुत ज़्यादा सहयोग रहा है। उनके हम गाइडलाइन में हमने बहुत अच्छा बच्चों के अंडर में बहुत अच्छा सेलिब्रेट करने की कोशिश की है एंड बच्चों को बहुत कुछ सिखाने और हमने अपने बच्चों को ये भी संदेशा देने की कोशिश की है कि चाइनीज़ डोरी, डीजे, लैम्प और आदि का उपयोग ना करें, जिससे हम अपने प्रकृति को भी बचा सकें। ये सारी चीज़ों से जितना हमारे प्रकृति को नुकसान हो सकता है वो सब हम भली भांति जानते हैं। तो ये सारी गाइडलाइन के अंतर्गत हमने अपने बच्चों को ये निर्देशक देने की कोशिश की है।
મારું નામ પટેલ જય છે. હું ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. આજ રોજ અમારી શાળામાં ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને પતંગોત્સવ ઉપરાંત કાઇટ મેકિંગ એક્ટિવિટી ઉપરાંત નાના બાળકો માટે ઉત્તરાયણ પર્વ અનુસાર ડ્રોઈંગ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત બધા જ વિદ્યાર્થીઓ કેજીથી લઈને ધોરણ 7 સુધીના તમામ બાળકોએ આ એક્ટિવિટીમાં ભાગ લીધો હતો. ઉપરાંત બધા જ વિદ્યાર્થીઓએ સરસ મજાના પતંગ બનાવ્યા હતા અને બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે આ એક્ટિવિટીમાં ભાગ લીધો છે.
ધોરણ 4થી ધોરણ 7ના વિદ્યાર્થીઓ દ્વારા પતંગ બનાવવામાં આવ્યા હતા અને એ જ પતંગ એમના દ્વારા ઉડાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત કેજીના બાળકો દ્વારા ઘરેથી એમના વાલીઓને જોડે રાખીને પતંગ એક બનાવીને લાવેલ છે. એ પતંગના ખૂબ જ ડેકોરેટેડ પતંગ બનાવીને લાવેલ છે. એ પણ આજે એક્ટિવિટી કરવામાં આવી હતી.
GDC NEWS સાથે દિનેશ ગામપા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.